ગીગા ભમ્મર છે જેના જે વિવાદમાં રહે છે. વધુ એક વિડીયો હાલમાં સામે આવી રહ્યો છે, જેમાં ગીગા ભમ્મરનો એક બફાટ કરતો વધુ એક વિડીયો સામે આવ્યો છે. હું રાજકારણનો રાવણ હતો, ગીગા ભમ્મરે આ વાત કરી છે. ગઢવી ચારણ સમાજ પર જે ટિપ્પણી થઈ હતી ત્યાર પછી વધુ એક વિડીયો સામે આવ્યો, જેમાં હું રાજકારણનો રાવણ હતો, મારા જમાનામાં પોલીસવાળા બદલી કરાવતા હતા, સમૂહ લગ્નમાં જે બફાટ કર્યો. હાલાકી ZEE ચોવીસ કલાક આ વિડીયોની પુષ્ટિ પણ નથી કરતું. એક વિવાદ જે ગીગા ભમ્મરનો સામે આવ્યો, ચારણ ગઢવી સમાજમાં રોષ સામે આવ્યો, બે જગ્યા પર ફરિયાદો પણ થઈ છે. હવે આ વધુ એક વિડીયો સામે આવ્યો છે.
કહી શકે, નકર હું કાયમનો બધાની ટેબલ ઉપર રાજકારણની કોઈને ખબર નહોતી, તેથી હું રાવણ હતો. દુનિયામાં કોઈ બોલી ન હોય કે અહીંયા હંધાય આવે, જેને બોલાવવું ડીએસપીએ મને પૂછશે કે આપણે મારી બદલી કરવી ત્યાં, એવો જમાનો એ.
નવનીત જોડાય છે. નવનીત, વધુ એક બફાટનો વિડીયો સામે આવ્યો છે.
ચોક્કસ જનક, આજે ગીગા ભમ્મર છે કે જે તળાજાના મૂળ પાદરી ગામનો વ્યક્તિ છે અને થોડા દિવસ અગાઉ જે સમૂહ લગ્ન યોજાયા હતા અને એની અંદર આજે ગીગા ભમ્મર નામના જે વ્યક્તિ છે કે તે જેણે બફાટ કરતા ચારણ સમાજ અને આહિર સમાજ છે એ બંને વચ્ચે વયમનસ્ય જેવું વાતાવરણ છે એ ઊભું થયું હતું, પરંતુ ચારણ સમાજે હળવું હસ્તી એ ઘટનાને લઈને પડઘા જે એક ઘેરા પડતા પૂર્વે પોલીસ ફરિયાદ છે તળાજા પોલો પંથકમાં નોંધાવી હતી. પરંતુ હવે આજે ગીગા ભમ્મર છે કે જેણે સમૂહ લગ્ન દરમિયાન અન્ય જે કેટલાક બફાટ કરતા જે વિડીયો શબ્દો ઉચ્ચાર્યા હતા અને એના વિડીયો છે એ પણ હાલ સામે આવી રહ્યા છે, જેની અંદર એ જે બફાટ કરી રહ્યો છે એની અંદર તળાજા પંથકની અંદર જે બાર ગામો છે કે જેની અંદર આહિર સમાજની ખૂબ મોટી વસ્તી છે કે જે આહિર સમાજ વર્ષે દાડે કે મહિને દાડે એક કરોડ રૂપિયાથી વધુના જે કાલા છે એ કેફી દ્રવ્ય છે એ ગણાતા હોય છે, પી જતા હોય છે, એવો બફાટ કરતો વિડીયો છે સામે.
જી
બીજી બાજુ જે ડીવાયએસપી કક્ષાના જે અધિકારી છે એ પણ પોતાને બદલી કરવા માટે પૂછતા હોય છે, એવા કેટલાક જે વિડીયો સામે આવે છે તેને લઈને હાલ તો જે આ સમગ્ર મામલો છે એ પોલીસની જે કામગીરી છે એ તરફ આંગળી ચીંધી રહ્યો, કારણ કે જો કાલાનું વેચાણ એક કરોડનું થતું હોય તો પોલીસ કામગીરી કેમ નથી કરતી અને કોની રેમ નજર નીચે આ વ્યક્તિ છે એની વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી કરતી, એ સૌથી મોટો સવાલ.
બિલકુલ, જી બિલકુલ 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 આભાર નવનીત. તો આપ જોઈ રહ્યા છો ZEE ચોવીસ કલાક હાલાકી આ વિડીયોની પુષ્ટિ કરતું નથી. વધુ એક બફાટનો ગીગા ભમ્મરનો વિડીયો સામે આવ્યો છે.